સિહોર સનાતન હિન્દૂ ધર્મ સેવા સમિતિ દ્વારા વિશાળ મૌન રેલી તેમજ ધર્મસભા, બપોર પછી બજારો સજ્જડ બંધ. પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલામાં મૃતકોને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અપાઈ. સર્વ પક્ષો, સર્વધર્મ, જાતિ, સમાજની સરકાર પાસે એક જ માંગ, આતંકવાદને જડમૂળમાંથી ઉખેડો. સનાતન હિન્દુ ધર્મ સેવા સમિતિ આયોજિત વિશાળ મૌન રેલી નીકળી, ધર્મસભામાં ફેરવાઈ, બજારો સજ્જડ બંધ રહી. તારીખ 22 કાશ્મીરના પહેલગામમાં પાસે બેસરન ખીણમાં આતંકવાદીઓને 27 નિર્દોષ લોકોને ગોળી મારી હત્યા કરી અને 20ને ગંભીર રીતે ઘાયલ કરતા આ આતંકવાદી હુમલા સામે આજે સતત આઠમા દિવસે તીવ્ર આક્રોશ અને મૃતક પ્રતિ ભારોભાર સંવેદના જોવા મળી રહી છે. સિહોર હિન્દુ સમાજ દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ આપી છે. સિહોર સનાતન હિન્દુ ધર્મ સેવા સમિતિ દ્વારા આયોજિત આજે મૌન રેલી, ધર્મસભા સાથે આતંકી હુમલાના વિરોધમાં અડધા દિવસે સજ્જડ બંધ પાડીને હિન્દુ સમાજ દ્વારા રોષ વ્યક્ત કર્યો હતો.
હાલો, રેલીમાં આવ્યો છે. ઓલા ભાઈને ત્યાં આવી ગઈ પાટિયા શેરી, પાટિયા શેરી. હમ ઘણો હતો, નથી પહોંચ્યા. આવું.
સ્થાનિક લોકો આની સાથે સંકળાયેલા છે. પહેલા તો એ ઘરનાને મારવાની જરૂર છે કે અહીંયા બેહીને જે ભારત વિરોધી જે પ્રવૃત્તિ કરે છે એવા લોકોને પહેલા નરસંહાર કરવાની જરૂર છે. તમે અહીંયા ઘરે ઘરે, દુકાને દુકાને સ્ટીકર લગાડવાના કે લેવા જાય તો જેમ એને ધર્મ પૂછીને જેમ માર્યા છે એમ તમે પણ ધર્મ પૂછીને વસ્તીનું ખરીદ કરશો. આવું તમે ભાઈઓ ઘરે પણ આ વાત કરજો. અને 1971ના યુદ્ધને જ્યારે થયું, લાહોર લગી ભારતની સેના કરી ગઈ હતી અને આજ સુધીના ઇતિહાસમાં અસંખ્ય યુદ્ધો થયા છે, પણ 1971નું યુદ્ધ એક એવું યુદ્ધ હતું કે તમે બે હાથે મૂછ મૂછડીને મયડીને કહી શકો કે હું આ દેશની એવી તમે વીર ને સાજે એવી એ યુદ્ધની રણનીતિ બનાવી હતી. તમે એમ માનશો કે આવનારા સમયમાં સરહદ ઉપર તમારો ને મારો જવાન, આપણા જવાનો વિશ્વની કોઈ પણ સત્તા હશે તેનો જવાબ આપવા માટે સક્ષમ છે. મીણબત્તી લે, આજે ભલે એ નમાઝ અદા કરે, આજે ભલે શાંતિની વાતો કરે, ભાઈચારાની વાતો કરે, પણ પ્રણ કરજો કે કોઈના થયા નથી, થાય નહીં. જે માણસે 17 17 વખત જવા દીધો અને એક વખત હાથમાં આવી જાય, આ ગૌરવવંતા ઇતિહાસના તમે હું સાક્ષીઓ છીએ. આ દેશના જ્યારે ભાગલા પડ્યા 1947માં, ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલે કીધું હતું કે આ કોમ આધારિત ભાગલા છે, આ ધર્મ આધારિત ભાગલા છે. મોહમ્મદ અલી જીનાએ અલગ પાકિસ્તાનની માંગણી કરી છે અને તમે પાકિસ્તાનમાં આપી દો ને મુસલમાનોને બધાને ત્યાં રહેવા મોકલી દો અને પાકિસ્તાનની અંદર વસતા પ્રત્યેક હિન્દુઓને તમે ભારતની અંદર લઈ આવો. અને એના સૂરની અંદર સૂર જો બીજો કોઈ પૂરા હોય તો બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીએ પણ પોતાના એ સંવિધાન એના લખેલા પુસ્તકની ભારત અને પાકિસ્તાનના વિભાજનનું જે પુસ્તક લખ્યું છે એમાં ઉલ્લેખ તમને જોવા મળશે. અને એમણે એ પાંચ ઉદ્દેશોને લખીને મુસ્લિમોને ઉદ્દેશીને એને લખ્યા છે કે ક્યારેય કોઈના થાય નહીં, થવાના નથી અને થશે નહીં.
અને જ્યારે જ્યારે કોમોના દંગા થશે એની મહત્વની ભૂમિકા રહેશે. આ બાબા સાહેબ આંબેડકરજીના શબ્દ હતા જેને ભારતનું સંવિધાન બનાવ્યું છે. માત્ર સરદાર વલ્લભભાઈ પટેલે એક જ માત્ર ને માત્ર એમનો વિરોધ નહોતો કર્યો, પણ બાબા સાહેબ આંબેડકરજી પણ એમાં સાથે હતા. એના ભસ્મને પાકિસ્તાનની પવિત્ર નદીઓમાં વહેવડાવવા માટેનો જવાહરલાલ નહેરુ ઠરાવ કરીને પાકિસ્તાનની સરકારને મોકલે. આ ભાઈચારો કોને કહેવાય ને એની આ વાત કરું છું. જવાહરલાલ નહેરુની સરકારે જ્યારે મોકલ્યો ત્યારે પાકિસ્તાનની સરકારે ગહીન ન પાડી દીધી હતી કે આવી નવટંકી અમે અમારા દેશમાં નહીં હાલવા દઈ. એણે ગાંધીજીના ગોડસેને ખબર હતી અને નથુરામ ગોડસે વસિયતનામામાં લખીને જાય છે કે મારા પાર્થિવ શરીરને કદાચ અંતિમ સંસ્કાર જો જેલની અંદર કરવામાં આવે તો મારા અસ્થિ અને મારા ભસ્મને તમે કોઈ પણ નદીઓમાં પ્રવાહિત નહીં કરતા, એક ડબ્બાની અંદર ભરજો અને મારા પરિવાર અહીંયા બેઠેલા પ્રત્યેક વ્યક્તિ માટે લખીને ગયો છે કે મારા અસ્થિ અને મારા ભસ્મ ત્યારે પ્રવાહિત કરશો તમે. ક્યાં સહયોગ જોઈ, અસરાનીના ડાયલોગ જેવું ન જોઈએ. આધા ઉધર આધા ઉધર, બાકી મેરે પીછે પીછે જોવે તો કોઈ ના હોય. પ્રત્યેક હિન્દુ સમાજ એક તાતણે બંધાય અને કરે. અને રહી વાત કે જે તમે સિહોરના વોટ્સએપની અંદર જે હલાવો છો કે જાતિ પૂછીને માર્યા છે, જાતિ પૂછીને ખરીદ કરો, સૌથી મોટું શસ્ત્ર તમારા ને મારા માટે એ શસ્ત્ર છે. આનો ઉપયોગ હું એમ કહું છું શક્ય હોય એટલો તમે કરજો. બાકી એની કેન્ડલ માર્ચમાં કે એની શાંતિ સભામાં તમે ભાઈચારાની ભાવનામાં નહીં આવતા. અસ્તુ, ભારત માતા કી જય.
ગૌધામ કોટિયા ગૌશાળાથી બાપુ પધાર્યા છે, આપણને માર્ગદર્શન આપશે. કિરીટભાઈએ પણ આપણને માર્ગદર્શન આપ્યું. મિત્રો, એકાદ બે વાત આપણા ધ્યાનમાં હોવી જોઈએ. કિરીટભાઈની એક એક વાતમાં આપણને એમણે સમજાવ્યું કે તમે એના ગમે એટલા થવા જશો પણ એ તમારા ક્યારેય નહીં થાય. વર્ષોથી જેનું પાલન પોષણ આ દેશમાં આપણે કર્યું છે અને ભારત અને પાકિસ્તાનની મેચ હોય ને ત્યારે ભારત હારી જાય ત્યારે ફટાકડા ફોડવાવાળા એ આપણા ગામની અંદર વસે છે ને, એને અહીંથી દૂર કરવાની આપણે જરૂર છે.
એ જ્યારે ધર્મ પૂછીને ગોળીઓ મારતા હોય ત્યારે મારા ભાઈઓ બહેનોને પણ જે આ વાત કરી છે કે આપણે પણ ક્યાંય ખરીદી કરવા જઈએ ને ત્યારે ધર્મ પૂછીને ખરીદી કરીએ, એ આપણા માટે મહત્વનું હથિયાર છે. મિત્રો, આ દેશની અંદર આપણે જો આ સાપ નાનો હશે ને એને દૂધ પાઈને મોટો કરશું ને ફણીધર થાય ત્યારે આપણને એ ફણીધર ફૂણ મારીને ઝેર ચડાવીને આપણને ખતમ કરશે. અને એટલે જ આપણા આગેવાનો કીધું છે કે એક થઈને રહ્યો, રહીને ઉછરી પાછરીને આ ભારત ભૂમિમાં પાકેલું અનાજ ખાઈને આ દેશની સાથે ગદ્દારી કરનારા ગદ્દારોથી આપણે ચેતી જવું પડશે અને આ સમાજે એક થવું પડશે. સનાતનને બચાવવું હશે, આપણે આપણી આવતી પેઢીને બચાવવી હશે તો મિત્રો આપણે એક થઈને રહેવું પડશે. અને વેપારી મિત્રોને પણ મારી વિનંતી છે કે તમે પણ જેમ ઘરે ઘરેથી ગ્રાહકો તમારી આગળ કોઈ વસ્તુ ખરીદવા આવે ત્યારે એની ચિંતા કરશે, પણ આ વેપારીઓએ પણ એને હોલસેલ વેપારીઓ સાથે વહીવટ કરતા હોય ત્યારે એણે પણ આ ચિંતા કરવી પડશે કે હું જે ખરીદી કરીને પૈસા આપું છું એ મારા દેશની સંસ્કૃતિ માટે વપરાવાના છે કે મારા દેશના જવાનોના કાળજામાં જે ગોળીઓ વાગવાના છે ગોળી માટે વપરાવાના છે. આ ચિંતા મિત્રો આપણે કરવી પડશે, એ પ્રમાણે આપણે આગળ વધવું પડશે. બાપુ આપણને માર્ગદર્શન કરવાના છે, પણ આપણે સૌ સાથે મળીને એક થઈને જે લોકો આપણી આ દેશની સંસ્કૃતિ તોડવા માંગે છે, આપણા દેશની આન માન અને શાન જે આ દેશમાં નરેન્દ્રભાઈ વધારીશ એને ખલેલ પહોંચાડવાની કામ જે કરી રહ્યા છે, એવા લોકોને આપણે આ દેશની અંદર, આપણા ગામની અંદર કે આપણા વિસ્તારની અંદર ક્યાંય બક્ષીને એને આપણે આગળ જવા દેવા માટે એને કોઈ રસ્તો નહીં આપવો જોઈએ. એ ચિંતા આપણે મળીને એકબીજાએ કરવી પડશે. આ વોટ્સએપ અને ફેસબુક કે સોશિયલ મીડિયાથી આ દેશની સંસ્કૃતિનું રક્ષણ આપણાથી નહીં થાય. અને ગામમાં પણ આપણે જાણીએ છીએ કે આપણે આખા એરિયામાં ફરતા હોય તો આપણે કાયદાનું પાલન કરનારી જનતા છે, અને હિન્દુએ ક્યારેય કોઈને મારીને અથવા કોઈનું પડાવી લેવા માટે અથવા કોઈ દેશની સરહદમાં જઈને એને હુમલો કર્યો એ આપણા લોહીના સંસ્કાર નથી. પણ આપણા સંસ્કારો એટલા તો જરૂર છે કે આપણી આ પર કોઈ હુમલો કરવા આવે તો એના રક્ષણ માટે આપણે જે કરવું પડે એ આપણે કરી શકીએ. એના માટે આપણા છત્રપતિ શિવાજી અને મહારાણા પ્રતાપ એ આપણા નજર સામેના ઇતિહાસ છે. તો ઇતિહાસોને વાગોળીને, ઇતિહાસોને વળગીને આપણે આપણી સંસ્કૃતિ બતાવવા માટે શું કરી શકીએ એ સૌ આપણે વિચારીને સાથે મળીને આ દેશ માટે, આ સંસ્કૃતિ માટે કામ કરીએ એવું સૌને મારી વિનંતી. અસ્તુ.
પર અમે ગર્વ કરતા હતા. જ્યાં પણ જાય, કોઈ પ્રસંગમાં જાય, કોઈ કાર્યક્રમમાં જાય, તો ગર્વથી એમ કહેતા હતા કે એ વર્ષમાં આયોજન થઈ રહ્યું છે જે વર્ષે 144 વર્ષે મહાકુંભ આવ્યો છે. ગર્વ કરતા હતા. અને મારા અનેક મંતવ્યની અંદર, અનેક વક્તવ્યની અંદર એકને એક વાત હું કરતો હતો કે મહાકુંભની અંદર સૌથી વધારે રિસર્ચ કરનારું હોય ને તો પાકિસ્તાન. સૌથી વધારે મહાકુંભ વિશે પાકિસ્તાન રિસર્ચ કર્યું અને સૌથી વધારે પાકિસ્તાને જોયું કે આ લોકો ખાલી નાવા 65 કરોડ ભેગા થયા છે. આ મારા શબ્દો હતા. મને અત્યારે દુઃખ થાય છે મારા શબ્દ ઉપર. ત્યારે હું એમ કહેતો કે 65 કરોડ પાકિસ્તાન વિચારતું થઈ ગયું કે આ નાવા 65 કરોડ ભેગા થાય તો બાંધવા કેટલા થશે, પણ મારા તમારા ગાલ ઉપર આતંકવાદી તમાચો માર્યો, તમે નાવા જ ભેગા થઈ શકો, બાકી કાંઈ ન થાય તમારાથી. તમે નાવા જ ભેગા થઈ શકો, બાકી તમારાથી કાંઈ ન થાય. ધર્મને ટકાવવાની, સનાતનને ટકાવવાની, હિન્દુને ટકાવવાની કેવલ વાતો કરી શકો, બાકી તમારાથી હાથી કોઈ ભાંગે એમ નથી. આતંકવાદ હુમલો ન કેવલ પહેલગામ ઉપર, ન કેવલ હિન્દુઓ ઉપર હતો, પણ બાપ કાશ્મીરમાં થયેલો આતંકવાદી હુમલો માં ભારતીના કપાળ ઉપર હતો. આ ભારત દેશનું માં ભારતીનું લલાટ કહેવાય. આ મા ભારતીના ગાલ ઉપર તમાચો મારીને ગયો છે આતંકવાદ કે તમારાથી થાય કરી લેજો તમે. ભલે આજ ભારત ચાંદ સુધી પહોંચી ગયો હોય, પણ તોય તમે અમારા સુધી તો નથી જ પહોંચી શકવાના. આ ઘટના સામાન્ય નથી બાપ. આજ સુધી એવું કહેવાતું હતું કે આતંકવાદનો કોઈ ધર્મ નથી હોતો, આતંકવાદનો કોઈ ધર્મ નથી હોતો. આજ આખા વિશ્વએ જોઈ લીધું કે આતંકવાદનો ધર્મ હોય છે. ધર્મ પૂછી પૂછીને બાપ હુમલા કરવામાં આવ્યા છે. જ્ઞાતિ પૂછીને એનો ધર્મ, હિન્દુ છે, કયા છો, મુસલમાન છો, જ્ઞાતિ ધર્મ પૂછી પૂછીને હુમલો થયો છે બાપ. પૂછી પૂછીને મારવામાં આવ્યા છે. ત્યારે મારી તમારી ફરજ છે કે હવે પૂછી પૂછીને આપણે આગળ વધવું જોઈએ. પૂછી પૂછીને માર્યા છે તો પૂછી પૂછીને આગળ વધવું જોઈએ. આપણે તો સરકારને વિનંતી કરીએ કે સરકાર અવશ્ય બદલો લેશે આનો. સરકાર એની વાડીમાં જે બાજરો આવે તેમાં ગેરું આવ્યો છે, એટલે ગાંગલે રોટલો ફેરવો હોય કે હજી થાળી નથી આવ્યો. આ હું તમે થાળીમાં આવવાની વાટે છે કે એના ઘરે છે ને અમારા ઘરે ક્યાં આવ્યું છે બાબા. તમારા દેશમાં પૂછી પૂછીને મારતા હોય તોય હજી હું તમે હાથ ઉપર હાથ ધરીને બેઠા હોય ને તો એક ભારતીય તરીકે આપણે ઢાંકણીમાં પાણી લઈ ડૂબી મરવાની જરૂર છે. આવી સ્થિતિ કદાચ બીજા દેશમાં આવી સ્થિતિ ઇઝરાયલની અંદર થઈ હોત ને તો ઇઝરાયલ દેશમાં ઘરે ઘરેથી માણસ નીકળી ગયો હોત આતંકવાદ સામે લડવા માટે. પણ હજી આપણે મૌન છીએ.
જરૂર છે થોડા સજાગ બનીએ. હિન્દુ છે, હિન્દુસ્તાન છે, આપણો દેશ છે બાપ, આપણે ડરીને રહેવાનું કોઈ ત્યાં? આ દેશની અંદર મહારાણા પ્રતાપ અને છત્રપતિ શિવાજીના ઘરમાં બે મહાપુરુષના ફોટા રાખજો, એક મહારાણા પ્રતાપ અને બીજા છત્રપતિ શિવાજી. આ બે મહાપુરુષ આ જગતમાં નો જન્મા તો હું તમે ટોપિયું પહેરીને મસ્જિદમાં નમાઝ પડતા થઈ ગયા હોત બાપ. આને હિન્દુ ધર્મ ટકાયો એ દેશમાં આપણે જીવ્યા. રાણો તો નો નમે, રાણાની પાઘ કોઈને નો નમે બાપ. અણનમ પાઘ મહારાણા પ્રતાપ. ચિત્તોડ માટે થઈને જંગલની અંદર એનો પરિવાર ઘાસના રોટલા ખાય, આધો તૃણ ચેતક ચરે અને આધો મેં પરિવાર, તો ઈ મુગલોને નમો નહોતો બાપ. ઈ દેશની અંદર જીવીએ છીએ પવિત્ર પરંપરામાં. આ તો વચ્ચે કંઈક એવું બધું આવી ગયું, સરકારો અમુક આવી ગઈ કે આ બધું ભણાવી દીધું અકબર મહાનને, આવું બધું ભણાવી દીધું ઔરંગઝેબ મહાનને. ભણાવો ને કે 19 18 18 17 17 વખત એ અકબરને મહારાણા પ્રતાપે યુદ્ધમાં હરાવ્યો હતો બાપ. આ વચ્ચે એવું કંઈક આવ્યું એટલે હિન્દુને તોડવા માટે બસ બીજું બધું મહાન કરી દીધું. એ દેશમાં જન્મા છે એનો આપણને ગર્વ છે. અને આજ સુધી હિન્દુ ધર્મ કોઈનો, બહુ સરસ હમણાં વાત કરી અહીંયા મારા પૂર્વ વક્તા હોય, આપણે કોઈને યુદ્ધ નથી કરવું ને. આપણે તો સિંહ કહેવાય બાપ. સિંહ સિંહ હોય ને, સિંહ કાંઈ કારણ વગર ઝઘડા ન કરે જંગલમાં. સિંહ બેઠો હોય, ઊભો હોય, કોઈ નીકળે તો એની મસ્તીમાં જાય, આ એની મસ્તીમાંથી એને છંછેડો તો અવશ્ય તમને ઓલું કરે, બાકી કારણ વગર સિંહ કોઈ ઉપર હુમલો ન કરે. એમ હિન્દુ સિંહ છે બાપ. અમે કારણ વગર કોઈને છંછેડવા માંગતા નથી. અમારો ધર્મ અમને વસુધૈવ કુટુંબકમની ભાવના શીખવાડે. આખું વિશ્વ અમારો પરિવાર છે. કેવલ અમારું ગામ અમારો દેશ, આખો અમારો પરિવાર. જય જીવ કે જીવ માત્રનું કલ્યાણ થાય ઈ કહેનારો આ પરિવાર છે, હિન્દુ ધર્મ છે બાપ. પણ આની જ્યારે અન્યાય થવામાં આવે ને ત્યારે સહન ન કરવું. અન્યાય જ્યારે થવામાં આવે, ગાંધીજીએ વાત કરી હતી, જો કે હું તો વિરોધી માણસ તેમ છતાંય ગાંધીજીએ વાત કરી હતી કે એક ગાલ ઉપર તમાચો પડે તો બીજો ગાલ ધરી દેવો, આવી વાત કરી હતી. પણ બે ગાલ ઉપર પડે પછી હું કરવું એ નહોતું કીધું. એટલે હું કહું છું બે ગાલ પડે ઉપર પડે ને પછી સામેવાળાને પતાવી દેવાનો. અને હવે હિન્દુઓના બે ગાલે તમાચા પડી ગયા છે, હવે બાકી નથી રહ્યો આમાં કઈ. અને હજી જો મીણબત્તીઓ લઈને આપણે નીકળી પડતા હોય ખાલી, આ મને નથી સમજાતું આ મીણબત્તી ક્યાંથી શીખવાડ્યું, કોણે શીખવાડી દીધું મીણબત્તી લઈને? જેથી અન્યાય થાય, જેથી તકલીફ પડે, જેથી આપણી બહેન દીકરી ધર્મ સંપ્રદાય આપણા ઉપર જેથી અત્યાચાર કરે તેથી મીણબત્તી નહીં, હાથમાં યુવાન તલવાર લઈને નીકળવો જોઈએ બાપ. આ ધર્મ છે આપણો. મીણબત્તી નહીં, આ ભારતના હિન્દુસ્તાનના હિન્દુઓના યુવાનોના હાથમાં તલવાર શોભે, મીણબત્તી કાયરતાની વાતો ન હોવી જોઈએ. ન્યાય માંગવાનો ન હોય, ન્યાય કરવાનો હોય. આપણે ન્યાય માંગવાની વાત નથી બાપ, ન્યાય કરવાનો હોય.
આપણે એક થાય. આજે એટેક થયો પહેલગામની અંદર, સંભાળતા હોય, ફેક્ટરી સંભાળતા હોય, હવે આમાં કોણ નાનો ને કોણ મોટો, બધા સરખા એક વ્યવસ્થા માટે વિભાગ કરવામાં આવ્યા છે. એમ વર્ણ વ્યવસ્થા છે, આમાં નાનો મોટો કોઈ છે નહીં બાપ. જ્યાં સુધી તમે આક્રાંતકારીઓ હતા, લૂંટવા માટે આવ્યા હતા, આવીને જોયું કે આ બધા હિન્દુ અંદર અંદર ઝઘડે એમ છે, આને બધાડો ને તો આ બધા બાંધે એમ છે. અને અંદરો અંદર જ્ઞાતિઓના નામે, જાતના નામે અંદર અંદર હિન્દુને ઝઘડાવવામાં આવ્યા અને વર્ષો સુધી આ દેશ ઉપર મુગલો શાસન. હું ને તમે બધા ઊંઘતા રહ્યા, આપણે જાતિના નામે વહેંચાતા રહ્યા. ત્યારે કેવલ 200 અંગ્રેજો આવ્યા હતા દેશમાં, ઈસ્ટ ઇન્ડિયા કંપની 250 વર્ષ શાસન કરીને ગયા. ક્યારે ગયા? જ્યારે હું તમે નાત જાતના નામે લડવામાં રહ્યા ત્યારે. હવે લડવાનો સમય પૂરો થયો, હવે એક બનવાની જરૂર છે. બટેંગે તો કટેંગે. આપણો એક જ જ્ઞાતિ, આપણે હિન્દુ છે અને આપણો એક જ ધર્મ, આપણે સનાતની છે, બસ. આની સિવાય બધું ભૂલવાની જરૂર છે. થોડું પોતાના પરિવાર ઉપર ધ્યાન દે. આજના સમયના મોડર્ન યુગ થઈ ગયો છે. આનંદ લે કે અમે બે અમારો એક, અમે બે ને અમારું એક. આ ધીમે ધીમે તમે લઘુમતીમાં આવતા જાવ છો, યાદ રાખજો. હું એવું નથી કહેતો કે 5-25 છોકરા હોવા જોઈએ, પણ તમારું અસ્તિત્વ ટકાવવું જરૂરી છે બાપ. આજના મોડર્ન યુગની અંદર જ્યારે સંતાનો નથી ગમતા તો આગળ પરંપરા કોણ લઈ જશે, આ સંસ્કૃતિ કોણ લઈ જશે, આ દેશનું રક્ષણ કોણ કરશે? કરે દેશ હિત બચાવવાની વાત કરે, વિશ્વ હિન્દુ પરિષદ, RSS કે બજરંગ દળમાં જોડાવાની વાત કરે તો કે એમાં ન જવાય બટા, તું એકનો એક છો, અમને ઉપાધિ થાય તારી. આ ક્યારે સ્થિતિ આવી છે? હું બેન અમારું એક, આ ભાવ આવ્યો ને ત્યારે બાપ પરિવાર વિસ્તરણ થવું જોઈએ. કિરીટભાઈ બહુ સુંદર વાત કરી. હિન્દુ ધર્મ માટે સતત જે ચિંતન કરતા હોય, સતત વિચરણ કરતા હોય કે ખરીદી કરતા પહેલા જેમ જાતિ પૂછી પૂછીને માર્યા છે ને, તો હું તમે એટલું તો કહીએ કે દુકાને જઈને જાતિ પૂછીને ખરીદી કરીએ બાપ. આનો મતલબ કઈ અંદર અંદર ભડકાવા કે આવી કોઈ વાત નથી બાપ. આ તો બધા માં ભારતીના સંતાન છે, પણ જ્યારે આપણને અન્યાય થાય, આ તો કેવું થાય છે ખબર છે કે તારું મોત તો કાંઈ નહીં, મારું મોત તો કાળો કે. એનો એકાદો મર્યો હોય ને તો બગડાટી આખું ભારત હળગતું હોય, અને આપણા હત્યાવી હત્યાવી વીઆઈ ગયા તો કાંઈ નહીં, પેટના પાણી નથી હલતા કોઈના. આજે બાપ જાગવાની જરૂર છે, ડર છોડીને જાગવાની જરૂર છે. એક બનીએ, આપણી જવાબદારી છે કે આપણે જાગશું ને તો જ ખરેખર હિન્દુ ધર્મ ટકાવી શકશું. આપણે જાગશું તો જ આપણું અસ્તિત્વ રહેશે, નહીતર એવો સમય આવશે કે અસ્તિત્વ માટે લડવું પડશે બાપ, અસ્તિત્વ માટે લડવું પડશે. આવો સમય આવશે એટલે જાગવાની જરૂર છે. અને કોનો ડર? આપણો દેશ છે, આ દેશમાં જન્મ્યા છે, માં ભારતીના સંતાન છે, હિન્દુ તરીકે જન્મ્યા છે, એનો ગર્વ હોવો જોઈએ. આ ભૂમિમાં જન્મ્યા એનો ગર્વ હોવો જોઈએ. આ દેશનું ખાય અને બહારના દેશોની કહેવાય છે પ્રશંસા થાય. આ દેશનું ખાય અને આ દેશની જે નિંદા કરતો હોય ને એ ગદ્દારને ગોતી ગોતીને મોકલી દેવો જોઈએ પાકિસ્તાન. આ દેશમાં હિન્દુ સૂતો ત્યારે આ બધું થાય ને, આપણે સૂતા છીએ.
આ દેશમાં, ભારત દેશની અંદર, દિલ્હીની યુનિવર્સિટીની અંદર ઓલો એમ કહેતા હોય કે ભારત તેરે ટુકડે હોંગે ઇન્શાઅલ્લાહ ઇન્શાઅલ્લાહ, તો આપણે સહન કરી લઈએ. હૈદરાબાદની ભરી સભાની અંદર ઓલો એમ કે 5 મિનિટ police હટાવી લો, હિન્દુનો ખાત્મો કરી નાખી. ગોરખોદિયાના પેટના આ હિન્દુ હુતા છે, નકર પાકિસ્તાન આઘું પડે તને તારું. આ હિન્દુ સુતા છે ત્યારે આપણને કોઈ ગર્વ નથી આપણી જ્ઞાતિ ઉપર, કોઈ ગર્વ નથી આ દેશ ઉપર. આ દેશમાં જન્મા છે એનો આપણને ગર્વ અને આનંદ હોવો જોઈએ. ये बंधन की भूमि है, अभिनंदन की भूमि है, अर्पण की भूमि है, तर्पण की भूमि है। इसका कंकण कंकण शंकर है, इसका बिंदु बिंदु हमारे लिए गंगा जल है। हम जिएंगे तो भी भारत के लिए और मरेंगे तो भी भारत के लिए। और मरने के बाद गंगा में बहती हुई हमारी अस्थियों को कोई कान लगा के सुनेगा तो एक ही आवाज आएगी, भारत माता की जय। એવું પડશે. જે કાશ્મીરને છીનવવાની વાત કરે, માં ભારતીના મસ્તકને કાપવાની વાત કરે અને પાકિસ્તાનને કહેવાની ઈચ્છા થાય કાશ્મીરને કાંઈ નહીં થવા દી, પણ તારું ત્યાં ને તેથી કાશ્મીર રહેશે પણ પાકિસ્તાન નહીં રહે. लाल कर दिया तुमने लहू से श्रीनगर की घाटी को, किस गफलत पे खेल रहे तुम सोई हल्दी घाटी को। આ દેશ હલ્દી ઘાટીનો દેશ, મહારાણા પ્રતાપનો દેશ છે અને છંછેડવો સારો નથી. આપણું અસ્તિત્વ જો ટકાવવું હોય, આપણે આપણું જીવિત રહેવું હોય, આવનારી પેઢીને સુરક્ષિત રાખવી હોય, લઘુમતીમાં ન આવવું હોય તો હવે જાગવાની જરૂર છે. આ જાગવાનો સમય આવ્યો છે હિન્દુ માટે. દરેક ઘરની અંદર છત્રપતિ શિવાજી, મહારાણા પ્રતાપ, વીર ભગતસિંહ અને ઝાંસીની રાણીઓ નીકળે ને તો જ આ દેશ, સંસ્કૃતિ, હિન્દુ ધર્મને ટકાવી શકે. અવશ્ય બદલો લેશે, એમાં ના નથી, પરંતુ આપણી પણ ફરજ છે કે એના જે હાથ જે મજબૂત આ દેશમાંથી થાય છે ને એને તોડવા જોઈએ. આ પહેલગામ એટેકની અંદર જેટલા પણ લોકો આપણા ભાવનગરના પણ બહુ દુઃખ થાય, એક પિતા પુત્ર તો જે ગુમાવે એને જ ખબર પડે. પોતાની છત્ર છાયા, આવનારું ભવિષ્ય બધું એ પરિવારે, પરમાર પરિવારે ગુમાવ્યું છે. ત્યારે એમના સદગત આત્માને શાંતિ મળે, આમાંથી થોડું હિન્દુ શીખે, થોડો હિન્દુ જાગે, આ જગાડવા માટેનો પ્રયત્ન છે ને બાપ, જો ન જાગ્યા ને તો આના દુષ્પરિણામ પણ ભોગવવા તૈયાર રહેજો. અમે તો નીકળ્યા છીએ સાધુ, આ બધા લોકો તમને જગાડવા માટે. અમારું કામ છે જગાડવું, પણ જાગીએ છીએ. પણ ઓલા કે એમ છે, ઊંઘમાં હોય ને એને જગાડીએ કહે, પણ જે જાગતો હોય ને એને જગાડવો અઘરો છે. ભર ઊંઘમાં હોય ને જગાડીએ કહે, પણ જાગતો એને જગાડવો અઘરો છે. આપણે જાગતા હુતા છે, હા હુતા હોય તો હમણાં જગાડી, જાગતા સુતા છે. એટલે એક બનીએ, નેક બનીએ અને બટેંગે તો કટેંગે, આ વાતને યાદ રાખીએ. પરિવાર વિસ્તાર થાય, આપણે બધા સાથે મળી બધા હિન્દુ છે, આ વાત યાદ રાખી. અને વાત થઈ એમ, ખરીદી કરતા પહેલા જો નાત જાત પૂછી પૂછીને માર્યા હોય તો એટલું તો કરી શકીએ કે જાત પૂછીને ખરીદી કરીએ તો જ ખરેખર આપણા હિન્દુસ્તાનને હિન્દુ દેશ તરીકે આપણે બચાવી શકાય. એટલા માટે મા ભારતીના ચરણોમાં પ્રાર્થના કરીએ, જે પણ લોકો સ્વર્ગવાસ થયા છે એમના આત્માને શાંતિ આપે અને હરેક હિન્દુ જાગે.
હરેક દેશવાસીમાં દેશભક્તિની ભાવના જાગે, હિન્દુ ધર્મ માટે ભાવ જાગે.
માનું છું. હવે આપણે કાર્યક્રમના અંત તરફ જતા આપણે સૌ આપણા સ્થાન ઉપર આપણે ઊભા થઈશું, વંદે માતરમનું ગાન કરશું અને ત્યારબાદ એક મિનિટ માટે મૌન પાળી અને આપણે સૌ નિજ સ્થાને આપણે પ્રયાણ કરશું.